ખેરગામ તાલુકામાં બોગસ સૈનિકની એસ.ઓ.જી પોલીસ દ્વારા ધરપકડ. નવસારી જિલ્લામાં ખેરગામ તાલુકા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સૈનિક તરીકે ખોટી ઓળખ આપી નકલી આઈકાર્ડ અને દસ્તાવેજોના આધારે ફરતા એક વ્યક્તિને એસ.ઓ.જી પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, આરોપીએ બોગસ દસ્તાવેજો બનાવી જમ્મુ કાશ્મીરમાંથી ગનનું લાયસન્સ મેળવ્યું હતું. તે આધારે કાનપુરમાંથી ગન પણ ખરીદી હતી. રાજપૂત રેજિમેન્ટ ગ્રુપનું ખોટું સૈનિક લાયસન્સ બનાવી તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિ સૈનિકની ખોટી ઓળખ આપી વિસ્તારમાં રૌફ જમાવી રહ્યો હતો. મામલો બહાર આવતા ખેરગામ પોલીસ સ્ટેશનમાં બોગસ દસ્તાવેજો તેમજ ખોટી ઓળખાણના આધારે ફરિયાદ નોંધવામાં આવી છે. એસ.ઓ.જી પોલીસને બાતમીના આધારે કાર્યવાહી કરતા બોગસ સૈનિકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર સલમાન શેખ.